GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
વિશ્વ હેડ એન્ડ નેક કેન્સર દિવસ પર ડૉ. શશિકાંત લિંબાચીયા દ્વારા આયોજિત કેન્સર વોરિયર્સ મીટમાં હેડ એન્ડ નેક કેન્સર સર્વાઈવર્સે તેમની અતૂટ હિંમતની ગાથાઓ રજૂ કરી. આજે વિશ્વભરમાં હેડ એન્ડ નેક કેન્સર એટલે કે મોઢા અને ગળાના કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે પ્રખ્યાત હેડ એન્ડ નેક કેન્સર સર્જન ડૉ. શશિકાંત લિંબાચીયાએ કેન્સર વોરિયર્સ મીટ 2025ની ત્રીજી આવૃત્તિનું આયોજન કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી આ પ્રેરણાદાયી પરંપરામાં કેન્સરને સફળતાપૂર્વક હરાવનાર દર્દીઓ એકઠા થયા અને તેમની આશા અને હિંમતની ગાથાઓ રજૂ કરી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુના લીધે થતા કેન્સર
નામને પરિચય.
હું ડૉક્ટર શશિકાંત લિંબાચીયા, હું પોતે MCH super specialist head and neck cancer surgeon છું. હું અત્યારે નિકોલ ખાતે સ્ટારલિટ હોસ્પિટલમાં મારો વ્યવસાય કરું છું.
સર, આજ ખાસ કરીને જે રીતનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, શું કહેશો?
આજે 27 જુલાઈ એ વિશ્વ હેડ એન્ડ નેક કેન્સર દિવસ તરીકે ઉજવાય છે. આજે આપણે અહીંયા કેન્સરમાંથી સાજા થયેલા, એટલે કે કેન્સર સર્વાઈવર્સને અહીંયા બોલાવીને એક પ્રોગ્રામ કર્યો છે, સમાજમાં જાગૃતિ આવે એના માટે. અત્યારે સમાજમાં જાગૃતિનો અભાવ છે. આપણે જોઈએ તો કેન્સરનું સમયસર નિદાન નથી થતું. ભારતમાં દર વર્ષે 2થી 3 લાખ લોકો મોઢા અને ગળાના કેન્સરથી પીડાય છે, એટલે કે દર 2 મિનિટે એક દર્દીને મોઢા અને ગળાનું કેન્સર હોય છે. ઘણા બધા લોકો આ બીમારીથી મૃત્યુ પામે છે. ગુજરાતમાં એ દર ખૂબ ઝડપથી વધી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા 2 દાયકામાં મોઢા અને ગળાના કેન્સરનો દર 35%થી વધીને 47% થઈ ગયો છે. ગ્લોબલ રિસર્ચનું એવું માનવું છે કે આ દર હજી આવનારા 2 દાયકામાં બમણો થશે. મોઢા અને ગળાનું કેન્સર મુખ્યત્વે તમાકુથી થાય છે. તમાકુનું સેવન વ્યક્તિ કોઈ પણ રીતે કરે, એ માવા મસાલા હોય કે બીડી સિગરેટના સ્વરૂપમાં કરે, એ કેન્સરને નોતરે છે. એટલે આપણે આજે આ દિવસે એવો એક સંકલ્પ કરીએ કે સમાજમાં જાગૃતિ આવે, લોકો તમાકુનું સેવન ના કરે. લોકોને તમાકુનું સેવન કરતા અટકાવવા પણ એ એક દેશ સેવા છે, કારણ કે આજે આપણું યુવાધન એ આ કેન્સરને થી બરબાદ થઈ રહ્યું છે અને આ યુવાધન આપણા દેશની પૂંજી છે. આપણી જીડીપી જો વધારવી હોય તો આ યુવાધન એમના પ્રાથમિક તબક્કા, એટલે કે કેરિયર કે પોતાના ફેમિલીની જવાબદારી, એ બધી વસ્તુઓનો બોજ લઈને બેઠા હોય છે અને જ્યારે કેન્સર આવે છે ત્યારે એમના કુટુંબી પર એક આભ તૂટી પડે છે. એટલે આપણે પહેલાં તો એમને વ્યસન મુક્તિ કરીએ એ આ દિવસનું પ્રથમ તબક્કું, પ્રથમ પગથિયું છે. એ પછી સમયસર નિદાન થાય. 60થી 70% લોકો એવા છે કે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જ અમારી પાસે આવે છે. જેટલું સ્ટેજ વધે છે એટલું જ આયુષ્ય ઘટે છે.
અને સારવાર પણ એટલી જટિલ બને છે. પ્રથમ અને બીજા તબક્કામાં જો નિદાન થઈ જાય તો સારવારમાં માત્ર ઓપરેશનથી આપણે એ ભાગને નીકાળીને દર્દીને બચાવી શકીએ છીએ. ત્રીજા અને ચોથા તબક્કામાં જો નિદાન થાય તો ઓપરેશન પછી જટિલતામાં રેડિયોથેરાપી અથવા રેડિયેશન અને કીમોથેરાપી બંને લેવા પડે છે અને દર્દીનું આયુષ્ય 50% જેટલું ઘટે પણ છે. એટલે મારો આ દિને એવો સંદેશ છે કે આપણે જાગૃતિ લાવીએ. જાગૃતિના ચાર સ્તંભ છે. એક તમે પોતે, એટલે કે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટર્સ. બીજો સ્તંભ છે સામાજિક કાર્યકર્તાઓ અને સંસ્થાઓ. ત્રીજો સ્તંભ છે સરકાર અને ચોથો સ્તંભ છે અમારા જેવા જે તે વિષયના નિષ્ણાતો. જો આ બધા સાથે મળીને કામ કરીએ તો આપણે એક જાગૃત સમાજ બનાવી શકીએ છીએ અને આ કેન્સરને રોકી શકીએ છીએ.
તો ખાસ કરીને એવા લોકો માટે શું મેસેજ છે, હજી પણ કેન્સરથી પીડિત છે, તે હોસ્પિટલ આવવા માટે ડરતા હોય છે?
કેન્સરથી ડરવાની જરૂર નથી. કેન્સરનું જેટલું સમયસર નિદાન થાય એટલી જ એની સચોટ સારવાર થઈ શકે છે. લોકોને એવો ડર હોય છે કે બાયોપ્સી કરવાથી કેન્સર ફેલાય છે કે બાયોપ્સી કરવાથી કેન્સર વધે છે. ના, બાયોપ્સી કરવાથી એની સચોટ માહિતી મળે છે કે આ કયા પ્રકારનું કેન્સર છે અને એ માહિતી પછી સારવાર ચાલુ થઈ જાય છે.
મોઢાના કેન્સરના કારણે દર.